ગુડ મોર્નિંગ, જય મા સોનબાઈ, જય મુરલીધર. મિત્રો, Kiran ahir vlogમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર વાગ્યા છે અને હું અને સુજલ બે જઈએ છીએ. હજી તો બધા ગૂતા છે અને અમે બે ચોટીલા જઈએ છીએ ચામુંડ માતાજીના મંદિરે. તો સુજલબેન, હવે તમે ગાડી હાંકશો કે હું ગાડી હાંકું?
અત્યારે અત્યારમાં તો ડિસિઝન વહી
વાંધો નહીં, સારું હાલો મિત્રો, તો હું અત્યારે ગાડી હાંકું. સારું, ગેટ તો ખોલ હાલ.
ભલે ભલે, હાલો.
તો સારું મિત્રો, હાલો આપણે રસ્તામાં મળ્યા. આપણે બાય અને આપણે મંદિરે તમને દર્શન કરાવીશ. બાય.
કિરણબેન કિધર પહોંચી ગયા? હા, નારિયેલ લઈ લીધા છે.
Head southeast, then turn right.
અમે બજારમાં પહોંચી ગયા, હમણાં ઉપર પહોંચી ગયા તો તમને દર્શન કરાવીએ તમને.
In two hundred meters, turn right. In two hundred meters, turn right.
જો મિત્રો, કિરણબેન થાકી ગયા. કિરણબેન, મને ખબર, હું થાકી ગઈ. હવે તો થોડાક જ પગથિયા છે, પણ હવે બહુ થાકી ગયા છે. ભલે હાલો મિત્રો, ઉપર ચડી આવે ધીમે ધીમે.
તો મિત્રો, અમે હવે ઉપર પહોંચી ગયા છીએ.
જો મિત્રો, અહીંયા કેટલી ટ્રાફિક છે. આપણે મિત્રો, જો અહીંયા કેટલું ટ્રાફિક છે.
ટ્રાફિક છે, એના લીધે અમે ફોટો નહીં પાડીએ અહીંયા, કેમ કે કારણ કે ખાલી ખોટી એક તો ટ્રાફિક છે ને ખોટી ટ્રાફિક કરવી એ સારું ન લાગે મિત્રો. એટલે તમે જોઈ શકો અત્યારે કે આમાં પગ મૂકવાની જગ્યા નથી એમ. તો હવે અમારા સુજલબેન ડ્રાઇવિંગ કરે છે ને અમે હવે પાછા ચોટીલાથી રાજકોટ પહોંચી. બસ તો હવે સુજલબેન આવી અને હું રસોઈ બનાવી અને ડાયરેક્ટ સીધા સુજલબેન વયા જશે ઘરે. મિત્રો, હવે અત્યારે બાર વાગી ગયા છે. હું દુકાને આવી છું ને સુજલને મૂકી આવી છું. સુજલ બસ હવે એના ગામડે જાય છે, પણ આ બે ને ત્રણ બધે મારી હારે રહેવાવાળા હતા, આયુષી, સુજલ, હાર્દિક, બધા વયા ગયા. અત્યારે હાવ એકલી થઈ ગઈ. એવું લાગે કે આ દુકાનમાં હાવ આમ ખાવા દોડે છે, મજા નથી આવતું યાર. હું સાવ એકલી એકલી થઈ ગઈ છું. તો સારું હાલો મિત્રો, હવે થોડી વાર પછી હું જમી લઉં. તમારે જમવું હોય તો હાલો. અને પછી હવે થોડી વાર સૂઈ જાય, કેમ કે આજે તો સાડા ચાર વાગે અમે ઉઠ્યા હતા. માતાજીના મંદિરે દર્શન કર્યા ચોટીલા, હું ને સુજલ બે ગયું. સારું હાલો તો હવે આગળ મળ્યા, બાય.